પોરબંદરમાં દોઢેક વર્ષ પૂર્વે કેમિકલ ટ્રેડિંગની ધંધાર્થીઓ સાથે છેતરપિંડીની ઘટના બની હતી, ત્યારે રૂપિયા 23 લાખની છેતરપિંડી અંગે બરોડાના ટ્રાન્સપોર્ટ ધંધાર્થી સહિત ચાર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે કેસનો વધુ એક ફરાર આરોપી ઝડપાયો છે. પોરબંદરના વાઘેશ્વરી પ્લોટમાં રહેતા અને પૂના ખાતે શ્રી એન્ટરપ્રાઇઝ નામે કેમિકલ ટ્રેડિંગનો વ્યવસાય કરતા હિતેશ મનસુખલાલ થાનકીએ દોઢેક વર્ષ પૂર્વે કમલાબાગ પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે ત્રણેક માસ પૂર્વે તેઓ porbandar હતા, ત્યારે મંગેશ ઉર્ફે સુરેશ જીવતરામ ફુલવાની નામના શખ્સે હિતેશના આરજે ઓઇલ નામના વોટ્સએપ ગ્રુપમાં પોતે એસઆર એન્ટરપ્રાઇઝનો કેમિકલ ઇમ્પોર્ટર હોવાનું જણાવ્યું હતું અને તારીખ 7/10ના રોજ સુરેશ સાથે વોટ્સએપમાં મિનરલ ટર્પેન્ટાઇન ઓઇલના ભાવતાલ અને માલ બાબતે વાત થઈ, ત્યારે પોતે સુરત ખાતે નવકાર ટ્રેડર્સ નામે ટ્રેડિંગ અને એસઆર એન્ટરપ્રાઇઝ નામેથી ઇમ્પોર્ટ કરતા હોવાનું જણાવ્યું હતું અને નવકાર ટ્રેડર્સનો જીએસટી નંબર પણ આપ્યો હતો, જે ઓનલાઈન એક્ટિવ હતો. સુરેશ તેની સાથે વ્યવસાય કરશે તો તેને સારા ભાવ અને સમયસર ડિલિવરીની ખાતરી આપી હતી. ત્યારબાદ મંગેશ, શ્યામભાઈ, ટેન્કર ડ્રાઈવર રાકેશ પટેલ ઉર્ફે રાજા યાદવ અને કમલેશ હંસરાજ કલોલા સહિતનાઓએ સામે રૂપિયા 23 લાખની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ હતી, જે કેસમાં પોલીસે અગાઉ મંગેશની ધરપકડ કરી હતી. ત્યારબાદ આ બનાવમાં નાસતા ફરતા આરોપી શૈલેષ મંજીભાઈ વઘાસિયા, ક્રિષ્ના બાબુ ઉર્ફે રાજા સત્યનારાયણ યાદવને ઝડપી લીધા હતા. ત્યારબાદ પેરોલ ફર્લો સ્કોડે કમલેશ હંસરાજ કલોલા નામના સુરતનો શખ્સ હાલ અમરેલીના બાબરા ખાતે હોવાની બાતમી આધારે બાબરા ખાતેથી તેને ઝડપી લીધો હતો. આ શખ્સે સુરતના ઓલપાડ પોલીસ સ્ટેશનમાં પણ IT act હેઠળથી પોતાના વિરુદ્ધ ગુનો નોંધાયો હોવાનું જણાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.